Bihar વિધાનસભા ચૂંટણી પહેલા કોંગ્રેસે રાજકીય કવાયત શરૂ કરી દીધી છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી બિહારમાં સામાજિક ન્યાયના મુદ્દા પર ચૂંટણી મેદાનમાં છે. કોંગ્રેસનું મુખ્ય ધ્યાન બિહારના દલિત સમુદાયના મતો પર છે, જેથી કોંગ્રેસે ભૂમિહાર સમુદાયમાંથી આવતા અખિલેશ પ્રસાદ સિંહને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પદેથી દૂર કરી અને તેમના સ્થાને બિહાર કોંગ્રેસની કમાન દલિત સમુદાયના બે વખતના ધારાસભ્ય રાજેશ કુમારને સોંપી છે. ઔરંગાબાદના કુટુંબાના ધારાસભ્ય રાજેશ કુમાર ઉર્ફે રાજેશ રામને બિહાર પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ બનાવવાનો નિર્ણયને રાહુલ ગાંધીના દલિત રાજકારણના ભાગરૂપે જોવામાં આવી રહ્યો છે. રાહુલ બિહારમાં કોંગ્રેસનો ચાર દાયકાનો જૂનો રાજકીય દરજ્જો પાછો મેળવવાના પ્રયાસ કરી રહ્યા છે. આ માટે બિહારમાં કોંગ્રેસ પાસે દલિત રાજકારણનો મજબૂત વારસો છે અને તેને કોંગ્રેસ સાથે ફરીથી જોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
बिहार के परिप्रेक्ष्य में ये है कि जो अभी बिहार सरकार जो चल रही है वो अच्छे मुद्दे से नहीं चल रही है, तो इसलिए रोजगार के मुद्दा इशू था, उस पर हमको आगे काम करना है। बिहार में से प्लान बहुत ज़्यादा लोग खो रहे हैं, उस इशू में बेरोजगारी से जोड़ने का इशू था, उस पर हमको काम करने का निर्देश मिला है और आने वाला समय में हम लोग स्टैंड बाय मोड में काम करेंगे।